શ્રી ગણેશાય નમઃ. મેષ રાશિ અક્ષર અલય. તમારી મંગળની અધિપત્યવાળી રાશિ મેષ રાશિ માટે શનિદેવનું ગોચર કે જે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારે રાત્રે નવને બેતાલીસથી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરી અમે મીન રાશિમાં આવે છે. આ શનિદેવનું ફળ તમને કેવું રહેશે, તમારી રાશિ માટે કેવી પરિવર્તનતા અપાવશે, તેમજ તમારે શનિદેવની પનોતી છે કે નહીં અને છે તો તમારે એનો ઉપાય શું કરવો તેની વિશેની માહિતી આપણે જાણીએ. તો સૌ પ્રથમ તો જોઈએ, શનિદેવ એટલે ન્યાયપ્રિય, ન્યાય કરતા, કરેલા કર્મનું ફળ આપે એ શનિદેવ. યમરાજા અને શનિદેવ એ સૂર્યદેવના પુત્ર છે. શનિદેવ ગ્રહ છે અને જીવતા જે કર્મના ફળ હોય એ મહાદશાઓમાં એ આપતા હોય છે, એ આપણે જાણીએ છીએ. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને શનિવારે રાત્રે નવને બેતાલીસથી શનિદેવ તમારી રાશિથી બારમા સ્થાનેથી પરિવર્તન કરશે, એટલે મીન રાશિમાં. જુઓ, શનિની મહાદશાઓ પણ હોય છે, શનિની ઢૈયા પણ ચાલતી હોય છે, સાડા સાતી પણ હોય છે. તો આ વાત સાંભળીને ભલભલા ડરી જતા હોય છે, પરંતુ એવું કહેવાય છે કે શનિદેવ ફક્ત તકલીફ આપે છે એવું નથી. શનિદેવથી ડરવાની જરૂર નથી. કર્મ આપણે સારું હોય અને આપણો અંતરાત્મા કહેતો હોય કે ના, આપણું કર્મ સારું છે, તો શનિદેવ શત્રુ જ હોય છે એવું નથી, તે મિત્ર તરીકે પણ કાર્ય કરે છે. કર્મફળદાતા છે, ન્યાયપ્રિય છે. કર્મફળદાતા, ન્યાયપ્રિય, ન્યાય કરતા, આ બધા શબ્દો આવે ને એટલે દરેકને ખબર પડે કે શનિદેવની વાત ચાલે છે. દરેકના મનમાં આ શબ્દ આવી જ જાય કે ન્યાય કરતા શનિદેવ, ગ્રહોમાં ન્યાયપ્રિય શનિદેવ. ઘણા બધાને ખબર હોય છે કે શનિદેવ રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવી દે છે. એનું એક નાનું એક ઉદાહરણ કહીએ કે એ આપણે વિડીયો મૂકેલો છે, ઉજ્જૈનની નગરીમાં વિક્રમ રાજાને જે હરસિદ્ધિ હતા એમની સહાયમાં માં હરસિદ્ધિ માતા અને વૈતાલ પણ હતા, છતાં પણ જ્યારે મહાદશા શનિદેવની આવીને ત્યારે એમને પણ ગાણી ફેરવવી પડી હતી, એમને પણ ઘણું કષ્ટ પડ્યું હતું. અને છેલ્લે શનિદેવ એમના ઉપર પ્રસન્ન થયા ને ત્યારે રાજાએ વરદાન માગ્યું હતું કે હે દેવ, જે મને તમે હેરાનગતિ આપીને એ સામાન્ય મનુષ્યને ના આપતા, કેમ કે સામાન્ય જીવ એ સહન નહીં કરી શકે. તો આ શનિદેવ રંકને રાજા પણ બનાવીને રાજાને રંક બનાવે છે. શનિદેવની અધિપત્યવાળી બે રાશિ છે, મકર રાશિ અને કુંભ રાશિ. આ બે રાશિના સ્વામી છે. સૌથી પહેલું તો તમારી રાશિથી જે શનિદેવ બારમા સ્થાનેથી ગોચર કરશે. બારમું સ્થાન છે વ્યયનું, ખર્ચાનું. શનિદેવ બારમા સ્થાનેથી થશે એટલે તમારે તમારી રાશિ માટે અઢી વર્ષ સુધી, હજાર સત્યાવીસ સુધી અહીંયા અઢી વર્ષનો પહેલો તબક્કો રહેશે. અહીંયા તમારે બારમું સ્થાન એટલે વ્યયનું છે, ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું પડશે. કોઈનું આપેલું ઋણ તમે પાછું મેળવી શકશો નહીં, એટલે તમારે કોઈ બી જગ્યાએ પણ લેવડ દેવડમાં સંભાળવું, ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું. બીજું, ખર્ચા વધી ના જાય એનું ધ્યાન રાખવાનું. કોઈ બી વસ્તુ તમે ગમે એટલી એ રાખશો ને, પણ સમય અંતરે એ તમારે ખર્ચ અણધાર્યા આવી અને એ વ્યય કરશે. બીજું જોઈએ તો શનિદેવની દ્રષ્ટિથી જોઈએ તો સ્થાન કરતાં એમની દ્રષ્ટિથી વધારે નુકસાન થતું હોય છે. એમ કે ગુરુની દ્રષ્ટિ શુભ માની છે જ્યોતિષમાં, અને શનિદેવની દ્રષ્ટિથી એ તમારે એનું ફળ ભોગવવું, જે સ્થાને હોય એની ખરાબ ઇફેક્ટ થતી હોય છે. તો શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને, બીજું જે સ્થાન છે એ ધન અને કુટુંબનું છે. અહીંયા તમારે આર્થિક રીતે તમારે નવા સ્ત્રોત વધારવા માટે વધુ મહેનત કરવી પડશે. એક વસ્તુ છે, મહેનત કરાવે ને એ શનિદેવ, પરિશ્રમનું ફળ અપાવે એ શનિદેવ. નાણાકીય તમારે વધુ લાભ મેળવવો હોય તો તમારે વિશેષ જવાબદારી સ્વીકારી અને મહેનત કરવી પડશે અને બને ત્યાં સુધી મૌન રાખવું અને કૌટુંબિક સુખ પ્રાપ્ત કરવું હોય, કેમ કે બીજું સ્થાન ધન અને કુટુંબનું છે, તો તમારે અહીંયા કુટુંબનું સુખ સારું એ કરવા માટે તમારે ખાસ મૌન જરૂરી રહેશે. અને બીજું જોઈએ તો શનિદેવની સાતમી દ્રષ્ટિ છઠ્ઠા ભાવ પર રહેશે, જે ઋણ અને રિપુનું છે. છઠ્ઠું સ્થાન છે રોગ અને શત્રુ સ્થાન, તો અહીંયા તમારે શારીરિક રીતે પણ સંભાળવાનું રહેશે. તમારો વર્ચસ્વવાળો જે સ્વભાવ છે, આગેવાની લઈને કામ કરવાનું, એના લીધે તમારે કોકવાર કોકનું સાંભળવું પણ પડે. સારું કરવા છતાં પણ એમના વિશે તમારે સાંભળવું પડે. એટલે અહીંયા વર્ચસ્વથી અહીંયા તમારે તમારો વર્ચસ્વથી તમે ગુપ્ત ગુપ્ત શત્રુઓ પર વિજય મેળવી શકશો. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી નવમા સ્થાને રહેશે. એ અહીંયા નવમો ભાવ જે છે ને એ ભાગ્યનો છે. અહીંયા તમારે ભાગ્યસ્થાને શનિદેવની દ્રષ્ટિ હોવાના કારણે તમારે પરિશ્રમ કરી અને તમારું કર્મનું જે ફળ છે એ જાતે મેળવવું પડશે. કેમ કે શનિદેવ મહેનતનું ફળ આપનારા, જે વાત કરીને ભાગ્ય તમારે પરિવર્તન કરવું હશે તો સ્વપ્નથી નહીં થાય, તમારે મહેનત કરવી પડશે. અહીંયા ભાગ્ય ઉપર પણ અસર જોવાશે. ઓવરઓલ જોઈએ તો ભાગ્ય તમને સફળતા આપશે, કેમ કે મંગળની રાશિ છે એટલે સાહસ, પરાક્રમ એ તમારું રહેશે, એટલે તમને ભાગ્યમાં પણ સારો સહકાર મળી શકે.
હનુમાનજીની અહીંયા તમારે ઉપાસના કરવાની. આગળ વાત કરીએ ઉપાય તરીકે શનિદેવનું એક નામ છે મંદ, ધીમું, શને શને એટલે ધીરે ધીરે. શનિદેવની તમારી મંગળની અધિપત્યવાળી મેષ રાશિ માટે આ અઢી વર્ષ માટે તમારે ખૂબ જ શાંતિથી પસાર કરવાના રહેશે, કારણ કે તમારી રાશિથી બારમા સ્થાનેથી શનિદેવનું ગોચર એટલે બારમું સ્થાન એવું કહેવાય છે લોઢાના પાયેથી પનોતી ગણાશે. અહીંયા તમારે સાડા સાતીનો પ્રથમ તબક્કો શરૂ થશે. તો આ લોઢાના પાયે શનિદેવની પનોતી એટલે એ કષ્ટદાયક ગણાય છે. નાની મોટી તમારે તકલીફો અણધારી ન ધારેલી હોય ને એવી તમારે તકલીફો ઊભી થાય. તો તમારે તેના ઉપાય સ્વરૂપે સૌ પ્રથમ તો કીધું કે શનિદેવના જપ કરાવવા, બીજું કીધું કે હનુમાનજીની ઉપાસના કરવી, તમારે હનુમાન ચાલીસા કરવા, સુંદરકાંડનો બની શકે તો પાઠ કરવો, જપ તપ દાન આ બધું કરવું, શનિદેવની પ્રિય વસ્તુનું દાન કરવું, કાળી વસ્તુઓનું દાન ખાસ કરવું એમની પ્રસન્નતા માટે. શનિદેવનું જે મંત્ર છે બીજ, આમ તો ઘણા બધા મંત્રો છે પણ બીજ મંત્ર એ બહુ ફળદાયક છે. તો એ શનિદેવનો તમારો મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. ફરીથી ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. આ અથવા ના ફાવે તો શમ શનિશ્ચરાય નમઃ, આ આ મંત્રનો જાપ કરવો. હવે એમ થાય કેટલા મંત્ર જાપ કરવા, તો એવું કીધું છે કે આમ તો એમની જપ સંખ્યા છે શનિદેવની ત્રેવીસ હજારની, પણ કલયુગમાં તમારે એના ચાર ગણા કરવા પડે. એટલે આ તમારે શનિદેવના શાંતિ માટે તમારે બાણું હજારની જપ સંખ્યામાં મંત્ર કરવા પડે. તમારે ના થઈ શકે તો કોઈના દ્વારા પણ આ મંત્ર કરાવી શકો. તો તમારી મંગળની અધિપત્યવાળી રાશિ માટે શનિદેવનું આ ગોચર એ ઓવરઓલ જોઈએ તો શુભ નથી. અહીંયા થોડું તમારે સંભાળવાનું રહેશે, આર્થિક રીતે પણ, ખર્ચની રીતે પણ અને કૌટુંબિક સુખાકારીમાં પણ તમારે સંભાળવાનું રહેશે. ખાસ તમારે અહીંયા શનિવારે ખાસ અહીંયા શનિદેવની ઉપાસના કરવાની રહેશે, હનુમાન ચાલીસા, હનુમાનજીની ભક્તિ કરવાની રહેશે. બીજું તમારે જોઈએ તો શનિદેવ તકલીફ આપે એવી રીતે માનસિક રીતે તમે ડિસ્ટર્બ ના થતા. શનિદેવ તમે કર્મ સારું હશે તો શનિદેવ શુભ ફળ આપનારા બની રહેશે. તો આ સાડા સાતીનો પહેલો તબક્કો અહીંયા તમારો શરૂ થાય છે અને હવે પછીની જે રાશિમાં આવશે એ તમારી રાશિમાં આવશે, એના અઢી વર્ષ ગણાશે. અને વૃષભ રાશિમાં આવશે શનિદેવ, એના અઢી વર્ષ એટલે ત્રણ અઢિયા સાડા સાત, એટલે સાડા સાતની જે પનોતી છે, કષ્ટદાયક જે લોઢાના પાયે જે પહેલી અઢી વર્ષની છે એ શરૂ થઈ અને બીજી પાંચ વર્ષની, એમ કરીને સાડા સાત વર્ષની તમારે શનિની મહાદશાનો અહીંયા તમારે પ્રારંભ થાય છે. પણ ડરવાની, ગભરાવાની જરૂર નથી. આપણે આ જે કીધું એ ઉપાય કરવાના, હનુમાનજીની ભક્તિ કરવાની અને શક્ય એટલું આંખ અને કાન ખુલ્લા રાખી અને બને ત્યાં સુધી શનિવારનું વ્રત કરવું જોઈએ. એ દિવસે ઉપવાસ રાખવો જોઈએ જો શરીર સાથ આપે તો. અને શનિવારે મૌન રાખો તો શ્રેષ્ઠ ગણ્યું છે. મૌન પણ શ્રેષ્ઠ કર્મ છે, કેમ કે બોલવાથી ઘણા બધા પાપો થતા હોય છે. તો આ બધું કરી અને તમે એમાંથી એના ઉપાય તરીકે કરી શકશો. તો આ હતું શનિદેવનું ગોચર કે જે તમારી મેષ રાશિ માટે કેવા ફળ આપનારા થશે, જે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસને શનિવારે જે નવને બેતાલીસથી કુંભ રાશિથી પરિવર્તન કરી મીન રાશિમાં શનિદેવ આવે છે, એ કેવું તમને ફળ આપશે એની વિશેની માહિતી આપણે જાણી. જય શનિદેવ. નમો નારાયણ.